જય શ્રી હરિ દોસ્તો, કારતક માસના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિએ મનાવવામાં આવતી વૈકુંઠ ચતુર્દશી. આ દિવસ ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની ભક્તિ અને એકતાનું અદ્ભુત પ્રતીક છે. હિન્દુ શાસ્ત્રોમાં લખાયું છે, જે ભક્ત આ દિવસે વ્રત રાખી બંને દેવોની પૂજા કરે છે તેને વૈકુંઠ લોકનો આશીર્વાદ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પૌરાણિક કથાઓ મુજબ એક દિવસ ભગવાન વિષ્ણુ કાશી આવ્યા. તેમણે નક્કી કર્યું કે આજે હું દેવાધિદેવ મહાદેવનું પૂજન કરીશ. તેઓએ ગંગામાં પવિત્ર સ્નાન કર્યું અને મણિકર્ણિકા ઘાટ પર એક સહસ્ત્ર 1000 કમળના પુષ્પોથી વિશ્વનાથ ભગવાનની આરાધના કરવાની પ્રતિજ્ઞા લીધી. ભગવાન વિષ્ણુ પૂજનમાં તત્પર હતા, પરંતુ તેમની ભક્તિની પરીક્ષા લેવા ભગવાન શિવે એક કમળનું પુષ્પ છુપાવી લીધું. હવે ભગવાન વિષ્ણુ પાસે રહ્યા 999 કમળ. તેમણે વિચાર્યું, મને તો કમલનયન કહેવામાં આવે છે, મારી આંખ પણ કમળ સમાન છે, તો હું મારી આંખ અર્પણ કરીને પૂજન પણ પૂર્ણ કરીશ. વિષ્ણુ ભગવાને પોતાની આંખ અર્પિત કરવાનો સંકલ્પ લીધો. જ્યારે તેઓ આંખ કાઢવા જઈ રહ્યા હતા ત્યારે મહાદેવ સ્વયં પ્રગટ થયા. તેમના મુખ પર આનંદ અને પ્રસન્નતાનો તેજ છવાઈ ગયો. હે વિષ્ણુ, તમારા જેવી ભક્તિ આ જગતમાં અન્ય ક્યાંય નથી. તમારી ભક્તિએ મને પ્રસન્ન કર્યો છે. આજથી આ ચતુર્દશી વૈકુંઠ ચતુર્દશી તરીકે જાણીતી થશે. જે ભક્ત આ દિવસે પહેલાં તમારું અને પછી મારું પૂજન કરશે તેને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થશે. ભગવાન શિવે વિષ્ણુને કરોડો સૂર્યોની કાંતિ ધરાવતું દિવ્ય સુદર્શન ચક્ર અર્પણ કર્યું અને તેમને અમિટ કીર્તિનો આશીર્વાદ આપ્યો. તે દિવસથી શિવ અને વિષ્ણુની એકતાનો આ તહેવાર વૈકુંઠ ચતુર્દશી તરીકે પ્રખ્યાત બન્યો. આ કથા આપણને શીખવે છે કે સાચી ભક્તિમાં ત્યાગ અને સમર્પણ જરૂરી છે. ભગવાન વિષ્ણુએ પોતાના દેવત્વનો અહંકાર કર્યો નહીં, પરંતુ પોતાની આંખ અર્પિત કરીને ભક્તિનું મહત્વ બતાવ્યું. જ્યારે આપણે પણ અહંકાર છોડીને શ્રદ્ધાથી પૂજન કરીએ ત્યારે જ આત્માની શુદ્ધિ અને મોક્ષનો માર્ગ ખુલે છે. આ દિવસે કાશીમાં ગંગા સ્નાન, શિવલિંગ અભિષેક અને વિષ્ણુ પૂજન અતિ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે સ્વર્ગ અને વૈકુંઠના દ્વાર ખુલ્લા રહે છે. જે ભક્ત આ દિવસે વ્રત કરે છે તેને જીવનમાં ધન, શાંતિ અને મોક્ષ ત્રણેયનો આશીર્વાદ મળે છે. વૈકુંઠ ચતુર્દશી એક એવો પવિત્ર દિવસ છે જેમાં શિવ અને વિષ્ણુની ભક્તિ એકરૂપ બને છે. આ તિથિ આપણને યાદ અપાવે છે કે ભક્તિ એ અહંકારથી ઉપર છે અને સમર્પણ એ જ મોક્ષનો માર્ગ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, જય શ્રી હરિ, ધન્યવાદ.